હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબમાં. શ્રાવણ માસ એ ભગવાન શિવજીની ઉપાસના અને આરાધનાનો મહિનો ગણાય છે. ભક્તો વિવિધ પ્રકારથી ભગવાન ભોળાનાથની આરાધના કરે છે. આપણે સહુ જાણીએ છીએ કે શ્રાવણ માસમાં શિવ ઉપાસનાનું ખૂબ મહત્વ છે. પ્રભુ શિવને શ્રાવણ માસના અધિષ્ઠાતા દેવ ગણીએ છીએ. આ પવિત્ર માસમાં વિભિન્ન પ્રકારથી પૂજા, ધાર્મિક ઉત્સવ, શિવ ઉપાસના થાય છે. ખાસ કરીને આ માસમાં પવિત્ર નદીઓમાં સ્નાનનું મહત્વ પણ એટલું જ છે. ઘણા શ્રદ્ધાળુઓ સૂર્યોદય પહેલાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનો નિયમ રાખે છે. ઘણી મહિલાઓ આખા શ્રાવણ માસ દરમિયાન મનોકામના પૂર્તિ અર્થે પવિત્ર સ્નાન અને ઉપવાસનો નિયમ રાખે છે. કુંવારી કન્યાઓ ભવિષ્યના સુખી દાંપત્ય જીવન માટે સ્નાન, ઉપવાસ, શિવપૂજા, જાગરણ જેવા નિયમો ધારણ કરે છે. વિવિધ સ્ત્રીઓ પતિ અને પરિવારની મંગલકામના માટે નિત્ય શિવ મંદિરે જઈ શિવજીને અભિષેક કરવાનો નિયમ રાખે છે. આ રીતે સમગ્ર ભારત દેશમાં પૂરી શ્રદ્ધા અને ભક્તિથી શ્રાવણ માસ ઉજવાય છે. આપણને એમ થાય કે ભગવાન ભોળાનાથને માત્ર શ્રાવણ મહિનામાં જ કેમ આપણે વધારે યાદ કરીએ છીએ? તો ભગવાનને શિવ શ્રાવણ માસ અતિ પ્રિય છે. તેનું કારણ અને તેના પાછળની કથા ખૂબ જ સુંદર છે. દક્ષની પુત્રી માતા સતીએ જીવનની તમામ ચીજવસ્તુનો ત્યાગ કરી અને ઘણા વર્ષો સુધી શ્રાપિત જીવન જીવ્યું. ત્યારબાદ ઘણા સમય વીત્યા બાદ સતીએ બીજા જન્મમાં હિમાલય રાજાના ઘરે પુત્રી પાર્વતીના રૂપમાં અવતાર લીધો. હિમાલયની પુત્રી પાર્વતી શિવજીને મનોમન વરી ચૂકી હતી. શિવજીને પતિના રૂપમાં પામવા માટે ખૂબ જ આકરી અને કઠોર તપસ્યા કરી. અન્ન જળનો ત્યાગ કરી સતત અગ્નિ વચ્ચે રહી અને શિવને પામવા માટે આકરું તપ કર્યું. પાર્વતીએ જે આકરી તપસ્યા કરી એ સમય શ્રાવણ માસનો હતો. આ જ કારણથી સદાશિવને શ્રાવણ માસ અતિ પ્રિય છે. માતા પાર્વતી શ્રાવણ માસમાં શિવને વરી ચૂક્યા. શિવને પ્રસન્ન કરી પતિના રૂપમાં મેળવ્યા. તેમાંથી પ્રેરણા લઈ આપણા સમાજની કુંવારી કન્યાઓ ખાસ કરીને શ્રાવણ માસમાં પાર્વતી સહિત સદાશિવની ઉપાસના કરે છે અને સારો પતિ મેળવવા માટે નિત્ય શિવાલયે જઈ શ્રાવણ માસમાં જલાભિષેક કરી અને દૂધ દૂધાભિષેક કરી ધન્યતા પ્રાપ્ત કરે છે.
મા પાર્વતી અને સદાશિવ પાસે પોતાના ભવિષ્યના ભરથારની માંગણી કરે છે. કુંવારી કન્યાઓ ઈચ્છે છે કે જે રીતે માતા પાર્વતીને આ માસમાં શિવજી પ્રસન્ન થયા તે રીતે આપણા સહુની પણ મનોકામના પૂર્ણ કરે. આવી ભાવનાથી પૂજાપાઠ, અભિષેક, રુદ્ર વગેરે શ્રદ્ધાપૂર્વક કરી અને ધન્ય બને છે. આ પવિત્ર માસમાં નિત્ય શિવાલયે જઈ શીતલ જળથી, તામ્રપત્રથી અભિષેક કરવાથી શિવ પ્રસન્ન થાય. વિશેષમાં શિવજીને અતિશય વહાલા બીલીપત્ર છે. શ્રાવણ માસમાં નિત્ય બીલીપત્ર ચડાવવાથી, પંચામૃત અભિષેક કરવાથી, કાળા અને સફેદ તલ વડે અભિષેક કરવાથી, ધતુરાના ફૂલ અને આંકડાના ફૂલ ધરાવવાથી શિવજી અતિ પ્રસન્ન થાય છે. શિવજીને પ્રિય એવી તિથિ તો ચૌદસ, અગિયારસ, પ્રદોષકાળ, સોમવાર, પૂનમ અને અમાસ. આ તિથિમાં ખાસ ઉપવાસ કે એકટાણું કરીને શિવ ઉપાસના તેમજ મૃત્યુંજયના જપ પાઠ કરીને શ્રાવણ માસમાં શિવને પ્રસન્ન કરી શકાય છે. જે ભક્તો શિવજીનું અંતઃપૂર્વક ધ્યાન કરે છે તે પ્રેમાળ, સ્નેહાળ, ગંભીર, જ્ઞાની અને સુખી બને છે. તો ભક્તજનો, આવો આપણે પણ સૌ પવિત્ર માસમાં શિવજીની આરાધના કરી શિવજીના કૃપાશાળી બની અને જીવન મુક્ત બનીએ. ઓમ નમઃ શિવાય.